તો યુ કહે જેને આપ ખોવાવાની હોય મોટી આશા તાસીરો તો યુ કહે જેને પોતે ખોવાવાની હોય આશા બાપ અહીંયા ઘણા બધા સંતો विराजमान હે એટલે બધાય સંતોને આપણે બધાય સંતોનો લાભ લેવાનો છે બાપુ પણ અહીંયા બિરાજમાન છે બાપુ એ ઘણી બધી મોજ કરાઈ છે અને અમારા ગામ નજીક સંદેશો આઈ જાય કે ખરેખર એવી કથા નો યોગ ચાલે અને એ યોગ ની અંદર કદી બેસવાનો જોગ મળી જાય તો બાપુ ढेड़ पार થઈ જાય અયાની ચીડીને કદી અમેરિકા જવું હોય તો ક્યારે પહોંચે પણ એક ચીડી કદી કોઈ અમેરિકા જતું હોય અને એના કુછટે કમ્પ્લીટ મજબૂત જાળી ભેહી જાય તો ખરેખર પહોંચી જાય પહોંચી જાય ને પહોંચી જાય એમ બાપ અમર લોકના મહાપુરુષ અહીંયા બિરાજમાન હે તો ખરેખર કોઈ શબ્દ મળી જાય તો ખરેખર આજે પણ બાપ नाम लिया तेने सब लिया सकल शास्त्र का वेद विना नाम नर के गए पड़ी पड़ी ने चार वेद है? राम तो नाम में लीन है देखत सब में राम ताके पद का वंदन करो तो जा जो तो बाप राम है એટલે કણાઈ બધા મહાપુરુષ બિરાજ માને એ પણ આપણે આદ્યાત્મિક જ્ઞાન ની અંદર બાબા રસપાન કર છે એટલે નાના મોડે ચેન કે જ્યાં હિમવર સાથ થી હોય ને ત્યાં બરોબર ગોલા બાપુ ચાલે ના એટલે અહીંયા તો બાપુ જ્યાં હિમવર સા જ્યાં સદાય

हां वैसे लाबू तो